Jay Shri Krishna. મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વિજયા એકાદશી ક્યારે છે, તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી કે પછી ચોવીસ ફેબ્રુઆરી, ક્યારે પારણા કરવા, વ્રતની પૂજન વિધિ, આ એકાદશીનો મહિમા શું છે, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, આ એકાદશી સર્વત્ર વિજય અપાવનારી હોવાથી આ એકાદશીને વિજયા એકાદશી કહે છે. આ એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરે બે વાગ્યે. તિથિ પૂર્ણ થાય છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે. ઉદયા તિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે. મિત્રો, આ દિવસે સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ યોગમાં જો ભગવાન શ્રી હરિ વિષ્ણુ, મા લક્ષ્મીની પૂજા, મંત્ર જપ, પ્રાર્થના કરવામાં આવે તો સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે, સિદ્ધિ હાંસલ થાય છે. આથી આ વર્ષની વિજયા એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે, સર્વત્ર વિજય અને સિદ્ધિ આપનારું છે. તથા એકાદશીના પારણા કરવાના રહેશે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે છ કલાક પચાસ મિનિટથી લઈને નવ વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. મિત્રો, પારણા અર્થાત વ્રતનું સમાપન. આપણે એકાદશી વ્રતનો સંકલ્પ કર્યો હોય તેવી રીતે વ્રતનું સમાપન કરાય છે. વ્રતના પારણામાં દાન પુણ્ય કરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, બ્રાહ્મણના અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું, કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણા ચણ નાખવા, ગાયને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. આ રીતે એકાદશી વ્રતનું સમાપન દ્વાદશી તિથિએ કરાય છે. તો મિત્રો, આ હતું વિજયા એકાદશી ક્યારે છે. હવે સાંભળશું વિજયા એકાદશી વ્રતનો મહિમા, આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા ઉપાયો કરવા તથા વિજયા એકાદશી વ્રતની કથા આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
મહામાસના વદ પક્ષમાં આવતી એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે. જેમને શત્રુઓ હેરાન કરતા હોય તેમણે આ વ્રત કરવાથી શત્રુઓમાંથી મુક્તિ મળે છે. આથી જ આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. એકાદશીના દિવસે જે વ્યક્તિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે, પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત રાખે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે, મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે આ વ્રતના પ્રતાપે જ શ્રી રામચંદ્રજીએ લંકાના યુદ્ધમાં રાવણ પર વિજયની પ્રાપ્તિ કરી હતી. આથી જ આ એકાદશીને વિજયા એકાદશી તરીકે પણ ઓળખાય છે. વિજયા એકાદશીનું આ વ્રત ઉત્તમ પુણ્ય ફળ પ્રાપ્ત કરાવનારું છે.
એકાદશી વ્રત આમ તો દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. એમ વર્ષની ચોવીસ એકાદશી, અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશી પુણ્ય ફળ આપનારી છે, પરંતુ મહામાસની વદ પક્ષની જે વિજયા એકાદશી આવે છે તે એકાદશી ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે, કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે, તેના ભક્તોના તમામ દુઃખ સંકટને દૂર કરે છે, પાપનો નાશ થાય છે. જો તમે કોઈ વિશેષ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા ઈચ્છતા હો તો વિજયા એકાદશીનું વ્રત કરવાથી ધારેલા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. આથી વિજયા એકાદશીનું વ્રત એ સફળતા પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે. એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એકાદશીના દિવસે શ્રી હરિની ઉપાસના કરવાથી વ્યક્તિ દરેક પાપમાંથી મુક્તિ મેળવે છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતી વિજયા એકાદશી વ્રતનું મહાત્મ્ય. હવે જાણીશું વિજયા એકાદશી વ્રતની પૂજન વિધિ. મિત્રો, એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ અને પવિત્ર વસ્ત્ર ધારણ કરવા. પ્રથમ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો. ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ જળ, ગંગાજળ તથા પંચામૃતથી સ્નાન કરાવવું. જો ફોટો કે છબી હોય તો પાણીના છાંટા નાખી પવિત્ર કરવી. ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે ફોટો ન હોય તો ભગવાન વિષ્ણુના અવતારના કોઈ પણ સ્વરૂપ, જેમ કે લડ્ડુ ગોપાલની મૂર્તિ, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની મૂર્તિની પણ પૂજા કરી શકાય. અબીલ, ગલાલ, કંકુ, પીળા પુષ્પ, પીળા વસ્ત્ર અર્પણ કરવા. પીળી મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું. ભગવાન શ્રી હરિ પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી શ્રી હરિની પૂજામાં જો શક્ય હોય તો પીળા રંગનો ઉપયોગ વધારે કરવો. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરવા. વિષ્ણુને જે ભોગ ધરાવો તેમાં તુલસીપત્ર મૂકીને જ ભોગ અર્પણ કરવું, કારણ કે તુલસીપત્ર વગર ભગવાન શ્રી હરિ ભોગનો સ્વીકાર નથી કરતા. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી. જો શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે છબી ન હોય તો શ્રી યંત્રની પૂજા પણ કરી શકાય. જેના જીવનમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી રહી છે તેને વિજયા એકાદશીના દિવસે શ્રી હરિની પૂજા કરતા સમયે નાગરવેલના પાન પર કંકુથી શ્રી અથવા શુભ સ્વસ્તિક બનાવી શ્રી હરિને અર્પણ કરવું. પૂજા પૂર્ણ થયા બાદ આ પાનને તિજોરીમાં મૂકી રાખવાથી ઘરમાં ધન આવવાના યોગ બનશે. ઘરની આર્થિક સમસ્યા હશે તો એ દૂર થઈ જશે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા ચંદનનું તિલક કરવું તથા ચંદનના જળથી ભગવાનને સ્નાન કરાવવું. આ ઉપાય જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલો છે.
વિજયા એકાદશીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુને પીળું ચંદન, ગુલાબ જળ અને કેસરયુક્ત તિલક લગાવવું. પછી એ તિલક પોતે પણ લગાવવું. આમ કરવાથી અનેક પ્રકારના ગ્રહદોષ, બાધા, સંકટ આદિનો નાશ થશે. ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે. આ વખતે વિજયા એકાદશી ગુરુવારે આવતી હોવાથી એકાદશી અને ગુરુવારનો શુભ સંયોગ રચાયો છે, કારણ કે ગુરુવાર અને એકાદશીની તિથિ એ બંને શ્રીહરિને સમર્પિત છે. આથી આ દિવસે ભગવાન શ્રીહરિની પૂજામાં હળદર, કેસર કે ચંદનનો ઉપાય કરવો. પીળા ફૂલ, પીળા વસ્ત્ર અને પીળા રંગની મીઠાઈ ધરાવવાથી ભાગ્યનો સાથ મળશે, શત્રુ પર વિજયની પ્રાપ્તિ થશે. આ રીતે પૂજા કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. શ્રીમદ ભાગવત ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામ, નારાયણ સ્તોત્ર, કનકધારા સ્તોત્રના પાઠ કરવા તથા શ્રી સત્યનારાયણની કથા સાંભળવી. એકાદશીના દિવસે હંમેશા ફળાહાર કરવું. આ દિવસે અન્ન ખાવું નહીં, કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે એકાદશીના દિવસે પૃથ્વી પરના દરેક પાપ અન્નમાં આવીને વસે છે. આથી જો શક્ય હોય તો આ દિવસે ઉપવાસ કરવો, પરંતુ જેને ઉપવાસ કરવો છે તેનાથી ઉપવાસ કરવું શક્ય નથી. જે બીમાર છે, વૃદ્ધ છે, બાળક છે કે પછી સગર્ભા સ્ત્રી છે, તો તેમને શુદ્ધ અને સાત્વિક આહાર લઈ શુદ્ધ અને પવિત્ર મન રાખવાથી એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. એકાદશીના દિવસે ભાત ન ખાવા જોઈએ, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી, કોઈનું અપમાન ન કરવું વગેરે કાર્યો આ દિવસે ન કરવા. આખો દિવસ પ્રભુ ભજન તથા હરિ કીર્તન કરવા. આ રીતે એકાદશીનું વ્રત પૂર્ણ કરી દ્વાદશીના દિવસે પારણા કરવા, એટલે કે એકાદશીના બીજા દિવસે બારસના દિવસે પારણા કરવા. દ્વાદશીના દિવસે કોઈ ગરીબને, બ્રાહ્મણને અથવા જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. ગાયને લીલો ઘાસચારો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, મંદિરે અથવા બ્રાહ્મણને ઘેરે જઈ કાચું સીધું અર્પણ કરવું. આમ કરવાથી ગ્રહદોષ બાધા દૂર થશે. એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે. આ રીતે એકાદશીનું વ્રત કરી એકાદશીના દિવસે વ્રતની કથા જરૂર સાંભળવી, કારણ કે કોઈ પણ વ્રતમાં કથા સાંભળ્યા વગર વ્રત પૂર્ણ થતું નથી. તેની મહાત્મ્ય કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્ય ફળ અનેક ગણું વધી જાય છે. એકાદશીના દિવસે જો વ્રત, પૂજા, ઉપવાસ ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ એકાદશી વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી વિજયા એકાદશી વ્રતની વિધિ અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, મહામાસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે? કૃપા કરી મારી આગળ તમે મને કહો.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે. તે પ્રાચીન, પવિત્ર અને પાપનાશક છે. એનું વ્રત કરનાર વિજય મેળવે છે. એક વખત કમળના આસન પર બિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું, હે સુરશ્રેષ્ઠ, તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો. બ્રહ્માએ કહ્યું, હે નારદ, આ પ્રાચીન કથા છે. ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા. ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા. એ સમય દરમિયાન રાવણે ચપળતાપૂર્વક તપસ્વીની પતિવ્રતા સીતાજીનું હરણ કર્યું, ત્યારે તે દુઃખને કારણે રામ વ્યાકુળ થયા. રામ સીતાની વનમાં શોધ કરવા લાગ્યા. એટલામાં થોડેક દૂર જતા રાવણ દ્વારા ઘવાયેલો તરફડતો જટાયુ નામનો ગીધ મળ્યો. રાવણ સીતાજીને લઈ ગયો છે એ હકીકત કહી અને મૃત્યુ પામ્યો. ત્યાર પછી રામે વનમાં કબંધ નામના રાક્ષસનો વધ કર્યો. પછી સુગ્રીવ સાથે તેની મિત્રતા થઈ. ત્યાર પછી રામની મદદ માટે વાનર સેના એકત્રિત થઈ. હનુમાનજી લંકામાં ગયા, ત્યાં એમણે સીતાજીને શોધી કાઢ્યા. નિશાની તરીકે રામની વીંટી આપી. ત્યાં એમણે અશોક વનનો નાશ કર્યો, લંકાને બાળી. ત્યાર પછી હનુમાનજી લંકામાંથી પાછા આવ્યા, રામને મળ્યા, લંકાના બધા જ સમાચાર કહ્યા. રામે સુગ્રીવની સલાહ લીધી અને લંકા જવાની તૈયારી કરી. સમુદ્રના કિનારે પહોંચીને એમણે લક્ષ્મણને પૂછ્યું કે હે લક્ષ્મણ, આ સમુદ્રનું પાણી તો ઘણું જ ઊંડું છે, એમાં ભયંકર અને વિશાળકાય જળચરો રહે છે, એને કેવી રીતે ઓળંગી શકાશે? મને તો એવો કોઈ ઉપાય દેખાતો નથી કે જેનાથી આ સમુદ્રને આપણે સહેલાઈથી પાર કરી શકીએ. લક્ષ્મણે કહ્યું, હે મહારાજ, આપ તો આદિદેવ છો તેમજ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ બે ગાંવ દૂર એક આશ્રમ છે, એમાં બકલાભ્ય નામના મહાન ઋષિ રહે છે. ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે. આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ, ત્યાં જઈને આપ આનો ઉપાય પૂછો, એ આપને જરૂર સાચી સલાહ આપશે. લક્ષ્મણની વાત સાંભળી શ્રી રામ બકલાભ્ય ઋષિના આશ્રમમાં ગયા. મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા. ઋષિ એને જોતા જ ઓળખી ગયા. મનમાં બોલ્યા, આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે. કોઈ કારણસર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે. રામના આવવાથી ઋષિને ઘણો જ આનંદ થયો. એમણે પૂછ્યું, હે રામ, આપના આગમનનું કારણ શું છે? રામે કહ્યું, હે મહર્ષિ, હું લંકા જીતવા માટે વાનર સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું, પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનર સેના સહિત કેવી રીતે ઓળંગી શકાય? એનો કોઈ ઉપાય હોય તો તે બતાવવાની આપ મારા પર કૃપા કરો. બકલાભ્ય ઋષિએ કહ્યું, હે શ્રી રામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત તમારે કરવું જોઈએ. આ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે, માટે આપને પણ એ વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે. તેમજ લંકાને તથા ત્યાંના બધાય રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો. આપ આપની વાનર સેના સાથે એ વિશાળ સમુદ્રને સહેલાઈથી ઓળંગી શકશો.
રામે બકલાભ્ય ઋષિને પૂછ્યું, હે મહર્ષિ, એ વ્રત કેવી રીતે કરવું? આપ એ વ્રતની વિધિ મને કહો, હું જરૂર તે કરીશ. બકલાભ્ય ઋષિએ કહ્યું, હે શ્રી રામ, એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્રોક્ત વિધિ હું તમને કહું છું, તે તમે સાંભળો. દશમને દિવસે સોના, ચાંદી, ત્રાંબા કે માટીનો ઘડો લેવો, એમાં પાણી ભરવું, આસોપાલવના અથવા તો આંબાના, વડના કે પીપળાના પાંદડા નાખવા તેમજ ગોઠવવા. ઢાંકણ સાથે એ ઘડાનું સ્થાપન કરવું. એની ઉપરના પાત્રમાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા. એના પર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી એકાદશીને દિવસે નિત્યકર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ પેલો ઘડો જે તૈયાર કરીને રાખ્યો હોય તેના પર સુગંધિત દ્રવ્યનું વિલેપન કરવું તેમજ ફૂલોની માળાથી શણગારવું અને સ્થિર સ્થાપી ફૂલ, ફૂલની માળા, નારિયેળ, સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિની એ ઘડા સહિત પૂજા કરવી. ત્યાર પછી ચંદન, ધૂપ, દીપ, સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ્ય સમર્પણ કરવા. ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ ઘડાની સામે બેસીને ગાળવો. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમક્ષ પ્રગટાવવો. આખી રાત એ ભગવાનની મૂર્તિવાળા ઘડાની સામે બેસીને જાગરણ કરવું. જાગરણ કરતી વખતે ધૂન, ભજન અને કીર્તનનું પણ આયોજન કરવું. સૂર્યનો ઉદય થાય અને બારસનો દિવસ બેસે ત્યારે એ ઘડાને નદી કે તળાવને કિનારે જઈ ત્યાં તેનું સ્થાપન કરી સંપૂર્ણ વિધિપૂર્વક એનું પૂજન કરવું. ત્યાર પછી એનું વિસર્જન કરવું. આમ સંપૂર્ણ વિધિ થઈ ગયા પછી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભગવાન નારાયણની મૂર્તિ સહિત એ ઘડો દાનમાં આપી દેવો. આ ઉપરાંત બીજા પણ મોટા મોટા દાન કરવા. હે શ્રી રામ, તમે તમારા સેનાપતિઓ સાથે વિધિપૂર્વક આ વિજયા એકાદશીનું વ્રત ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા રાખીને કરો, જેથી તમારો જરૂર વિજય થશે. બ્રહ્માએ કહ્યું, હે નારદ, બકલાભ્ય ઋષિના કહેવા અનુસાર શ્રી રામે વિજયા એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી રઘુવંશી શ્રી રામચંદ્રજીનો વિજય થયો. સંગ્રામમાં એણે રાવણને માર્યો, લંકા પર વિજય મેળવ્યો અને સીતાજીને પ્રાપ્ત કર્યા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, આ પ્રમાણે વિજયા એકાદશીનું વ્રત કરનારને અવશ્ય વિજય મળે છે. તે જ પ્રમાણે અહીં જણાવેલા વિજયા એકાદશીનું મહાત્મ્ય સર્વ પાપોનો નાશ કરનાર છે. તેમજ આ મહાત્મ્યનો પાઠ કરવાથી તથા તેનું શ્રવણ કરવાથી પણ હર કોઈ મનુષ્ય વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મેળવે છે. ઇતિ શ્રી મહામાસે વદ પક્ષે વિજયા એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી વિજયા એકાદશી વ્રતની કથા. મિત્રો, વિજયા એકાદશીનું વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે, સર્વત્ર વિજય આપનારું છે. પદ્મ પુરાણમાં મહાદેવે જ નારદને ઉપદેશ આપ્યો અને કહ્યું કે વિજયા એકાદશીનું વ્રત કરવું બહુ પુણ્યશાળી છે. એવું કહેવાય છે કે જે કોઈ પણ ભક્ત આ વ્રત કરે છે તેના પૂર્વજોને નરકની જાળમાંથી બચીને સ્વર્ગમાં જવા માટે મદદ કરે છે. તેમજ જે વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મેળવવી છે તેમને આ વ્રત જરૂર કરવું જોઈએ, જે કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તેના પાછલા જીવનના પાપોમાંથી મુક્તિ મળે છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતું વિજયા એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ તથા આ દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી વ્યક્તિને તેના જીવનમાં ભાગ્યનો સાથ મળે છે. તથા વિજયા એકાદશી વ્રતની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.